તો ખેડૂત મિત્રો, હાઇકોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપવામાં આવેલો છે, તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીએ તો આની અંદર દર્શાવવામાં આવેલું છે કે ઓગણીસો એકાવનથી રેવન્યુ રેકર્ડ એક વારસના નામે હોવા માત્રથી અન્ય વારસોનો હક ખતમ થતો નથી. તો આ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આજની આ વિડીયોની. તો જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા આવ્યા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશો આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આની અંદર દર્શાવવામાં આવેલું છે કે જામનગર શહેરના ચકચારી જમીન પ્રકરણમાં ગુજરાત હાઈકોર્ટની સીમાવર્તી ચુકાદો. દેશ આઝાદ થયા બાદની રેવન્યુ રેકર્ડ પર એક જ વારસના નામે મિલકત જમીન હોય તો અન્ય વારસોનો હક છે તે ખતમ થઈ જતો નથી, એવો સીમાવર્તી ચુકાદો જામનગરના એક વારસાગત મિલકત માલિકીના કિસ્સામાં હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. ભાઈએ બહેનને વારસાઈથી હકથી વંચિત રાખ્યા બાદ છેક વડી અદાલત સુધી પહોંચેલ આ પ્રકરણને લઈને જામનગર સહિત જિલ્લાભરમાં ભારે રોચકતા જગાવી છે. જામનગર શહેરમાં થ્રી બીમાં સાતસો નેવું નંબરના રેવન્યુ સર્વે નંબરમાં સત્તર નંબરના ખાતાથી જ આવેલ છે. આ જમીન છે તે ખેતીની જમીનમાં વર્ષ ઓગણીસો એકાવનથી ખેડૂત ઘાંચી કાસમ મુસાના નામે ચાલતી હતી. કાસમભાઈને એક પુત્ર અને ચાર પુત્રીઓ છે. ખેડૂત કાસમભાઈના અવસાન બાદ મુસ્લિમ કાનૂન પ્રમાણે ખેતીની જમીનમાં તેમના તમામ વારસદારોના હક, હિત, લાગભાગ અને અધિકાર પ્રસ્થાપિત થયેલ છે. દરમિયાન જમીનના ટ્રસ્ટી તરીકે કાસમ મુસાના પુત્ર સલેમાન કાસમ ટ્રસ્ટી તરીકે વ્યવહાર કરતા હોવાથી માત્ર વ્યવસ્થા ખાતર તેમનું નામ રેવન્યુ રેકર્ડમાં ચાલી રહ્યું હતું. તેઓના અવસાન બાદ ફિઝિકલ પર્પઝ રેવન્યુ રેકર્ડ પર કાદર સલેમાન, ગની સલેમાન, ફાતિમાબેન સલેમાન તથા હાફિઝ સલેમાનના નામો પ્રસ્થાપિત થયા હતા, જેને લઈને કાસમભાઈની પુત્રીઓ મરિયમ કાસમ, ખતીજા કાસમ તથા રાબિયા કાસમના વારસોનો હિસ્સો અલગ કરાયો ન હતો, જેને લઈને પુત્રીઓ વતી પોતાના હિસ્સો મેળવવા એડમિનિસ્ટ્રેશન કરવા અંગે તથા ડેક્લેરેશન અને કાયમી મનાઈ હુકમ મળવા જામનગર કોર્ટમાં દાવો દાખલ કરવામાં આવ્યો હતો, જેને લઈને રેવન્યુ રેકર્ડ પરના સલેમાન કાસમના વારસદારો દ્વારા નોટિસ મળીએ નામદાર કોર્ટમાં અરજી કરી જણાવેલ છે કે ઓગણીસો એકાવનથી સલેમાન કાસમનું નામ રેવન્યુ રેકર્ડમાં ચાલતું હોય, જેથી કાસમ મુસાની પુત્રીઓ દ્વારા થયેલ દાવો રદ કરવામાં આવે. આ બાદ જામનગરની અદાલત દ્વારા રેવન્યુ રેકર્ડ પરના વ્યક્તિઓની દાવો રદ કરવાની અરજી રદ કરી હતી. આ હુકમ સામે કાદર સલેમાન, ગની સલેમાન વતી તેમજ ફાતિમાબેન સલેમાન તથા હાફિઝા સલેમાન દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેમાં કાસમ મુસાની પુત્રીઓ વતી ગુજરાત હાઈકોર્ટના સિનિયર વકીલ તૃષા પટેલ, દિગ્વિજયસિંહ ચૌહાણ, શિવાંગી વ્યાસ તથા ગિરીશ આર ગોજિયાએ ધારદાર દલીલો કરી હતી. વડી અદાલતને ઉભય પક્ષથી દલીલો સાંભળી રેવન્યુ રેકર્ડ પરના વ્યક્તિઓની અરજી રેકર્ડ તથા કાસમ મુસાની દીકરીઓ મરિયમ કાસમ, ખતીજા કાસમ તથા રાબિયા કાસમનો વારસાઈ દ્વારા થયેલ દાવાની હકીકત તથા વારસાઈ હકમાની રિજેક્ટ કરેલ છે. તેથી નામદાર હાઈકોર્ટે સ્પષ્ટ કરેલ છે કે ઓગણીસો એકાવનથી રેવન્યુ રેકર્ડ પોતાના નામે હોવા માત્રથી અન્યના હક્કો છે તે પુરાવા લીધા સિવાયના નક્કી થઈ શકે નહીં કે રેવન્યુ રેકર્ડના આધારે માલિકી હક પ્રાપ્તિ થાય નહીં. તો આ મહત્વનો ચુકાદો છે દોસ્તો, તે નામદાર હાઈકોર્ટ દ્વારા છે તે જારી કરવામાં આવેલો છે. મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે કે ઓગણીસો એકાવનથી એક વારસના નામે હોવા માત્રથી અન્ય વારસોનો હક ખતમ થતો નથી. તો આ મહત્વનો ચુકાદો છે દોસ્તો, તે નામદાર હાઇકોર્ટ દ્વારા બહાર પાડવામાં આવેલો છે. આ ચુકાદો છે તે મારા ખ્યાલ મુજબ ઘણા બધા લોકો છે તેને કામ લાગી શકે તો ચુકાદો છે. એટલા માટે દોસ્તો, આ મહત્વનો ચુકાદો છે તે આપ સૌને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.